કેમ આમ જો કાકા, જુગાડ કરે, આમ જો ટેન્ટ બનાવ્યો, ટેન્ટ. પાવા વગાડતી પાછી બી હાચે.
મશીન બંધ જ નથી રહેતું.
અને મારા કિશનભાઈ હે ને 190 કિલોમીટર હાલીને આયા ને પાછા આ પગથી બે વાર ચડી ગયા. લે, આ ભાઈ ચાલીસા કરે હેરા. તો મિત્રો, માથેનો માતાજી મંદિર કાંક આવું છે. હલવાણા મિલી એકદમ હે ને કરાર સીડી આવી ગઈ છે. આપણી ડ્રાઇવિંગ કેવી ગયો ને?
એક નંબર.
એક નંબર ને તો બસ. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે જવાનું છે ચોટીલા માતાજીએ દર્શન કરવા માતાજીના. આજે માતાજીનો કામ થઈ ગયો એટલે આપણે જવાનું છે. અત્યારે વાગી રહ્યા છે 4 ને આપણે ઘરેથી નીકળી ગયા છીએ બોલેરો લઈને. અને બને રહેજો આપણા વિડીયોમાં. આપણે માતાજી દર્શન કરવા તમને આખે આખા મતલબ ટ્રીપનો આખે આખો વીડિયો હું બતાવીશ તમને કે મેં ટ્રીપમાં આખો દિવસ શું શું કર્યું આ તે. ને આપણા વીડિયો બન્યા રહેજો. નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારે ભરતભાઈ આવી ગયા છે ધજા લઈને. એક સાઈડ બંધ.
આ સાઈડ, આ સાઈડ નડશે નહીં.
તો અમારે એને ભરતભાઈને બધાને જવાનું છે. આમાં બંધાવ.
કામ બંધ ને ડાયરેક્ટ.
ડાયરેક્ટ નાખી દે, નહીં હાલે?
ના ના, દેખાય નહીં. જામ જામ.
શું છે હવે રો? સુરો ની સુખો અહીંયા હવે તો લારે એલા.
હા સુરેશભાઈ, કેમ છો?
ઓહો, મોજ મોજ.
મોજ છે ને?
હો.
સુરેશભાઈ જો નાઈ ધોઈને થઈ ગયા છે ત્યાર.
હા.
દોરડ્યું ભેગું આવ્યું.
હાલે હાલે.
હાલે હાલે.
હે હેલે.
આ તો સિંહ નો બચ્ચા હે.
સિંહ કા બચ્ચા, શેર કા બચ્ચા નહીં.
ગંજન કે હાલો કે.
મિત્રો, અત્યારના વાગી રહ્યા છે 7 અને અમે હોટલ વિશાલામાં હે ને ચાય પાણી પીવા માટે ઊભા રહ્યા હતા. હવે વરીને આપણે કન્ટિન્યુ ચોટીલા. હા મુકેશભાઈ, કેમ ગાચું બાચું નહીં આવતી ને?
ના, કઈ નથી.
આપણી ડ્રાઇવિંગ કેવી ગયો ને?
એક નંબર.
એક નંબર ને તો બસ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા માતાજીએ. ગાડી પેલીથી પાર્કિંગ ને માતાજીનો ડુંગર કાંક આવો છે. હવે એને માતાજીને દર્શન કરી લઈએ. આમ જોઈ શકો તમે શ્રદ્ધાળુઓ કેટલા આવ્યા છે. આમ જો, આઈ એમ ફાર્મર.
હવે આપણે એને ડુંગરમાં ચડીને માતાજીના દર્શન કરી લઈએ. આ કાકા બજાર છે, તમે જોઈ શકો છો, ચૂંદડી, નારિયેલ ને આ બાજુ કટલેરી ને રમકડા ને એવું બધું છે. આ બધા અમે આવ્યા છીએ મિત્રો સાથે. મુકેશભાઈ છે અમારા, અચ્છા બે મુકેશભાઈ છે, ભરતભાઈ છે ને આ ઈશ્વરભાઈ ને આ શૈલેષકર. તો મિત્રો હે ને પ્રવેશ દ્વાર
મોરડીને ઉતર નાખ.
નહીં પહેરે દેતો. તો મિત્રો અમે અડધે પહોંચ્યા અહીં ને અમારો જીવ નીકળું નીકળું હોય. હલવાણા કા
આ તો પેલી હલવાડા.
હલવાણા પેલી એકદમ હે ને કરાર સીડી આવી ગઈ છે.
ઓ આપણામાં વિડીયો કે
અમારે ઉપર હરે જેવું થઈ ગયા. હા, થાકી રહ્યા હવે. હલવાયા બાવલિયા ભુવાજી હલવાયા.
ગુજુ લવગુરી ના હેલો યા બાપા.
એ હાચી. અત્યારે પહોંચાડીએ તે.
એ ભરતી તો કે પૂછા કરો.
ક્યાં હે ભરતી વાલા?
રહી ગયો.
ગઈશ જેમ ચડતા જાય ને એમ કરાર સીડી થતી જાય.
પાછળ હે. આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ. ઓ આ તો બાબુ હેલો.
તો મિત્રો ફાઇનલ ચડી છે. નિશ્રસભાઈ કેવો થાક લાગ્યો?
થાક તો નહીં લાગેલો.
હા
ભૂજા હાલો, ભૂજા ચડી આવી ગાય.
ભલે હનકા છોકરા ચડ્યા, અમારે ગરમીમાં રાબેજ થઈ ગયા. તો મિત્રો હે ને હવે હે ને દર્શન કરી લઈ માતાજીના. તો મિત્રો માથેનો માતાજી મંદિર કાંક આવું છે. અહીંયા માતાજી. તો મિત્રો અહીંયા કાંક આવી લાઈન હોઈ શકે છે. માતાજી રહ્યા ચામુંડા માતાજી, તમે પણ દર્શન કરી લો. અમારા સુરેશભાઈ દર્શન કરે હતા, કિશનભાઈ હવાર હવારના આવી ગયા હતા દર્શન કરવા. તો મિત્રો પ્રસાદીમાં કંકુ આવે, એ કંકુ અહીંયા રાખવાનો, માતાજીને દર્શન કરવાના. જોઈ શકો છો. તો મિત્રો અહીંયા મહાદેવજીનું મંદિર છે, અહીંયા પણ દર્શન કરવા આવજો. માથે માતાજીનું મંદિર છે, અહીંયા પણ નીચે ઘણા બધા મંદિર છે. આ માતાજીનું મંદિર છે, જોઈ શકો છો. અહીંયા બધા હે ને માતાજી છે,
સંતોષીમાં હે.
સંતોષીમાં હે. હા ખોડી
આ સાત બહેનોનો ખોડિયાર ભાઈ.
હા, ભરતભાઈને ઘણી ખબર, અહીંયા દર વર્ષે આવતા હોય છે.
હા, આપણે નહીં આવતા, હમણાં આયા પાસે નહીં.
સાથે સાથે બેનું છે માતાજી, ખોડિયાર માતાજી. આ મંદિરની નીચે જ છે. આ પણ એક હોલ છે. આ ચામુંડા માની ચાલીસા છે, એક બાજુ હનુમાન દાદાની ચાલીસા છે. આ ભાઈ ચાલીસા કરે છે. હે? આ આખી ફેમિલી ભાઈ બધા દર્શન કરવા આવ્યા હતા માતાજીને. કેવી સીડી ચડી શૈલેષભાઈ, અઘરી છે કે હોજી છે સીડી ચડવી?
અઘરી એમ તો
ન હોય.
માટે આવી રહ્યા.
હટાવી રહ્યા હતા મન પહોંચ્યા.
કિશન પાદી ગયો.
મિત્રો, હે ને આ હે સેલ્ફી પોઈન્ટ મા કરીને જુઓ, અહીંયા હે ને જે લોકો દર્શન કરવા આવે છે ને એ ફોટા પડાવે છે. એટલે અહીંયા ફોટોગ્રાફી ચાલુ જ છે. આપણે ભરતભાઈને ફોટો પડાવે છે.
હેઠા તને
શૈલેષભાઈ, આપણે ફોટો નહીં પાડી ભાઈ?
વાડી ને.
હે જ ને. તમે પડાવો જરૂર, અવશ્ય એકવાર ફોટો લેજો. તો મિત્રો, માતાજી દર્શન કરી લીધા છે. હવે પાણી બાણી પીને વળી પગથિયું ઉતરવાનું છે. એટલે વિહામાં ખાય છે બધા. હા મુકેશભાઈ, અમારે બે મુકેશ
ये क्या हुआ?
એ બધા થાકી રહ્યા છે, બેઠા હે વિહામાં લે હેરા. અને અમારા કિશનભાઈ છે ને 190 કિલોમીટર હાલીને આવ્યા ને પાછા આ પગથી બે વાર ચડી ગયા. લે
એક વાર નહીં, બે.
એ તો કહું, સાબાસ સાબાસ. તમને થાક નહીં લાગતો? અમે તો એક વાર ચડ્યા તો હા નતો અમારે મોઢામાં. તમે બે વાર ચડી ગયા એટલે બી હાચે.
માતાજીની દયા.
મશીન બંધ જ નતું રહેતું અહીંયા.
ના ભુવાજી, ભુવાજી હલવાયા. વચ્ચે એમ થતું ભુવાજી હલવાયા. મારા ભરતભાઈ તો જુઓ થાકી રહ્યા ને ફોનમાં જ પડી ગયા યાર દિન.
ભરતભાઈ યાર બહુ સુન હો ગયા, સુન.
થક ગયા, થક ગયા. હવે ને આપણે સીડી ઉતરશું. કા કિશનભાઈ, તમને થાક લાગતો નહીં ને હાજર?
ઈ તો ભાઈ આવો રહ્યો.
તો મિત્રો, ચોટીલા શહેરનો કાક આવો નજારો છે. આ સીડિયા વચ્ચે વચ્ચે છે. એટલે ઉતરવાની સીડી અલગ છે, ચડવાની અલગ છે. અને કૈલાસ તરફ ઉતરે હેરા દર્શન કરે. જોઈ શકો છો શહેર કેવું છે. અને ડુંગર છે ને બહુ ઊંચો છે. અહીંયા છે ને જેવા તેવાનું કામ નથી. હે જેવા તેવાનું કામ હે
ના જો તો
માતાજીની ફોરો નહીં કરવાનો તો ચડી જાવ.
પોરો નહીં કરવાનો, પોરો નહીં કરવાનો.
બાકી જો એમ કે હું આમ ચડી નાખું આમ ચડી જાઉં તો કોઈ દી ના ચડાય.
તો હવે આપણે નીચે ઉતરી. ફાઇનલી મિત્રો, મેં નીચે ઉતરી અહીં. એ સામે ધજા દેખાય રહી જો, માતાજી મંદિર સેટમાં ગયા હતા. અને આમ જો પબ્લિક કેટલી છે. હવે જાવ છે આપણે બજારમાં. તો ગાઈસ, અમે હે ને ખરીદી કરી લીધી છે. જો બજાર હે, બહુ મુખ બહુ છે તારે તો. ને માતાજી ડુંગર જોઈ શકો છો તમે, માં દેખાય રહ્યો જો, કેટલો બધો બહુ ઊંચો છે. હવે આપણે એ ઘર તરફ. અમે દર્શન કરીએ ને સીડી ચડી ઉતરીને બહુ લાગી છે ભૂખ, લેન જમવા આવી ગયા અહીં. નહીં અમન, જમવા આવી ગયા મહાકાળી પરોઠામાં. તમે જમવા આવી ગયા અહીં, રોટલી આવી ગઈ, શાક આવી ગયું. હવે ને મંડી દાબવા ના. મિત્રો, અમે એને ચોટીલા નીકળી છીએ ને આવી ગયા છીએ માળિયા. હવે આપણે એને ચાય પાણી પીવાના છે. શૈલેષ ચાય પાણી પીએ એક બાકી
બાકી હજી કઈ હતો પતો નહીં.
નહીં હતો પતો. તો એને હવે ચાય પાણી પીને નીકળી ઘર તરફ. એ હોટલ માધવ હોટલ છે, માધવ. એમાં અમે ચાય પીવા રોકાણા છીએ. ચાય પીને વળી નીકળશું. એને ખરાબ બપોરે અત્યારે ઊભા છે ચિત્રોડ રેલવે સ્ટેશને, ફાટક છે બંધ, એટલે તડકાને શેકા હેરા બચારા. આવી તો ખરી લે આજ ના જ પાવા વગાડતી પાછી.
Hello guys.
Train આવે હારી? કેમ લૂબુ કેવી ભાઈ? આમ જો આનું તમે મોઢા મોઢા જોઈને કહી શકો છો કેવી હારે ઉવાડા છે. નો ટ્રેન ની ભારખાનું હે, ભારખાનું હે. કેમ આમ જો કાકા જુગાડ કર્યો, આમ જો ટેન્ટ બનાવ્યો, ટેન્ટ. ઓ મામા છે ભૂખા ખાય રે વેપરું હોય. તો મિત્રો હે ને હવે ફાટક ખોલી તો જઈએ આપણે રાપર. અમારો વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. મળીએ કાલે નવા વ્લોગમાં.